જો તું છે ને ભાઈ ખોટી માથાકૂટ ન કર. મેં તને કીધું ને કે તું આ કેસ બેસ જીતી નહીં, કારણ વગરની તારી ઇજ્જત જાય, મારી તો ગામમાં ક્યાંય ઇજ્જત છે નહીં. એની કરતા તું 1.5-2 લાખ રૂપિયા લઈને વાતને પતાય ને.
જો ભાઈ, હા હા, છે ને વાત પતાવવાની વાત નથી. હવે તને ડર લાગે છે કે તારા વિરુદ્ધ અમે કેસ કર્યો છે ને એટલે તને તકલીફ પડશે, એટલા માટે તું 2 લાખ રૂપિયા આપી અને આ કેસ પતાવવા માંગે છે. પણ હું કહું છું, હજી સમાધાન જો કરવું હોય ને તો બધી જમીન આપી દે મારા ભાગની. મારે વધારે નથી જોતું, નથી તારા ભાગનું જોતું. મારે છે ને માત્ર મારી 4 વીઘા જમીન જોઈએ છે, એનાથી વિશેષ મારે કાંઈ નથી જોતું. અને જો કેસ જીતીને તો હું જ જીતી, કાયદેસર રીતે, નહીતર પછી સમાધાનથી.
જો સમાધાન વાળી વાત તો મને કોઈ દી આવડતી નથી. અત્યાર સુધી મેં કોઈ દી કોઈ હારે સમાધાન કર્યું નથી. આજે તારી હારે એક હારે સમાધાન કરું તો ગામમાં આખામાં વાત ફેલાઈ જાય કે પ્રદીપ નમી ગયો, અને હું નમવા વાળો માણા નથી, સમજ્યો?
હા, તો કાંઈ વાંધો નહીં, નહીં નમતા કોઈ ફેર નથી પડતો, કારણ કે તમારા વિરુદ્ધ કાયદેસર કેસ કર્યો છે અને લગભગ આજ એનો ચુકાદો પણ છે, એટલે આજ આપણને ખબર પડી જ જશે કે કોણ જીતવાનું છે અને કોણ હારવાનું છે. એટલે મને તો છે ને મારા ઉપર અને મારા કેસ ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હું જ જીતવાનો છું. અને જો એ 4 વીઘા જમીન તમારે પ્રેમથી મને ન આપવી પડે ને તો મને કહેજો.
હવે એ કેસનો ચુકાદો છે ને હું આવવાનો એ મને ખબર જ છે. આ તો છે ને આખી કોર્ટમાં તારી ઇજ્જત ન જાય ને, અને હજી મને થોડીક તારી દયા આવે છે, પછી છે ને 2 લાખ નહીં મળે. આ ઓફર હું તને એટલે આપું છું કે અત્યારે જો કદાચ તું છૂટો થઈ જાય ને તો તારે વકીલનો ના તેની બધો ખર્ચો થયો હોય નીકળે ને લાખેક રૂપિયા તને વધે. પણ પછી હું કેસ જીતી જાય ને પછી તને લાખ રૂપિયા નહીં મળે અને વળતર કાંઈ મળશે નહીં.
તમ તારે વાંધો નહીં, એ સમયે જોયું જ હશે. બાકી જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી આ કેસ તો હું જ જીતવાનો છું અને એમાં કોઈ બાંધછોડ છે નહીં, કારણ કે મારો કેસ મજબૂત છે અને તમે કાયદેસર મારી સાથે ચીટિંગ કરેલી જ છે.
હવે જો આ બધા વકીલો હોય ને એ ચડામણી કરતા હોય, તને તારો વકીલ એમ કહેતો હોય છે કે ભાઈ આપણે જ જીતવાના છે, આપણે જ જીતવાના છે, એટલે તું એની ને એની હવામાં એ માગશે એટલા પૈસા આપે રાખી, તારું ઘર થઈ જાય ખાલી, નહીં જમીન હાથમાં રહે ને ઘરે આખું વેચાઈ જાય.
તમારે એ ચિંતા કરવાની ક્યાં જરૂર છે? એની ચિંતા કરવા માટે હું, મારી મમ્મી અને મારા બા, અમારું આખું ઘર બેઠું છે. અને જો તમને આટલી જ ચિંતા હતી તો અત્યાર સુધી ભાઈની ચિંતા પહેલા જ કરી હોત. અને અત્યાર સુધી છે ને કોઈ દિવસ બાની ખબર પણ પૂછી છે કે બા જીવે છે કે મરી ગયા છે, કેવી હાલતમાં છે? કોઈ દિવસ ખબર પૂછવા આવ્યા છો?
હવે એ પહેલેથી તમારી ભેગા છે તો મારે એમાં હું ખોટું પૂછવા આવવાનું હોય? મારે કઈ પૂછીને આવીને 5 રૂપિયા આપવાના તો નથી, એ બધું તમારે કરવાનું છે. તારા પપ્પાએ કીધું હતું કે અમારી ભેગા બહાર રહે ને એ હાંસઈશું, એ સેવા કરે છે, તેમાં મારે કઈ દખલઅંદાજી કરવાની જરૂર ન હોય, સમજો.
હા, તો બા અમારા એકલાના નથી ને, બા મારા પપ્પાના હતા એમ તમારા પપ્પાના બા જ હતા, અને બંનેની ફરજમાં, હા, બંનેના ફરજમાં એ જ આવતું હતું કે પોતાની માને સાચવે અને પોતાની ભેગા રાખે. પણ નહીં, તમે તમારી ફરજ ચૂકી ગયા, પણ અમે નથી ચૂક્યા અને કોઈ દિવસ ચૂકશું પણ નહીં. અને જે નીતિનું છે ને એ તો ગમે તે થઈ જાય, પણ કહેવાય છે ને કે કોઈ ભાગમાંથી લઈ જશે પણ નસીબનું કોઈ નહીં લઈ જાય.
જો ભાઈ, તું આવે બધા ડાયલોગ મારવાનું રેવા દે, સમજ્યા? ભાગનું ને નસીબનું ને એ મેં તને ચોખ્ખું ત્યારે કીધું તું કે મેં મહેનત કરી અને મેં કેસ લખાવ્યો, ન્યાય મેં કીધું છે કે એ જમીનની મેં 5 વર્ષ માવજત કરી છે ને ત્યારે મારા હાથમાં આવી છે અને એની વાહે મેં ખર્ચો કર્યો છે. હવે તારે જોતી હોય તો 7 લાખ રૂપિયા આપી દે, 7 લાખનો મેં એમાં ખર્ચો કર્યો છે, તને આપી દઉં જમીન, હાલ ને.
એ તો આજે નહીં બને ને કાલે નહીં બને. તમને ખબર છે એમ એ જમીનની માર્કેટ પ્રાઇસ શું છે?
હવે એ માર્કેટ પ્રાઇસની હારે તારે ક્યાં લેવા દેવા છે? તું પૈસા લઈને છૂટો થઈ જા ને, હું તો તને એમ કહું છું.
નહીં, હવે તો કાયદેસર રીતે કેસ થયો જ છે ને, તો હું કાયદેસર રીતે જ જીતીશ અને ફેસલો તો એ જ રીતે આવશે.
હવે જો ફેસલાની વાત તું કરતો હોય ને સાગર, તો હજી હું તને ચોખવટ કરું છું કે તું મારો કાકાનો છોકરો છો ને એટલે તારા હિતેશુમાં હું બોલું છું. અત્યાર સુધીના મારે આવા જમીનના, તને તો કેસ ખબર છે ને, હું જમીનના જ વહીવટ કરતો હતો. આવા ઘણા બધા કેસ હાલે છે, છેલ્લે દોઢ દોઢ બબે લાખ રૂપિયાનો ખર્ચો કરે છે. આમાં છે ને કારણ વગરના વકીલને પૈસા આપવા પડે છે, પોલીસ સ્ટેશને પૈસા આપવા પડે છે, તમે બાધો બોલો કે હાજા માંદા થાય, દવાખાના આવે તો એના પૈસા આપવા પડે છે. એટલે હું તો તારા ભલાઈ માટે કહું, બાકી તો મને મારા કેસ ને મારા વકીલ ઉપર ભરોસો છે, કેસ હું જ જીતવાનો છું અને ત્યારે તારે હેઠું મોઢું કરીને હાલે જવું પડશે.
કંઈ વાંધો નહીં, એ સમય આવશે ને તો એ સમયે ભોગવી લઈશ. પણ હવે છે ને આપણે મળશું ને તો એ અહીંયા નહીં પણ આપણે કોર્ટમાં જ મળીશું અને ત્યાં જ નક્કી કરીશું. તમારે ને મારે તો નક્કી કરવું નહીં પડે, તમારો અને મારો વકીલ છે જ, એ નક્કી કરશે અને ખબર પડી જશે કે આ જમીન કોના ભાગની છે અને કોના ભાગમાં નહીં.
કાંઈ નહીં. હા, તો તારે હારવું જ છે તો પછી એમાં મારી કાંઈ ના નથી. આપણે બપોરે મળીએ કોર્ટે, બીજું હું જોઈએ કોણ જીતે છે ને કોણ હારે છે.
હા, કંઈ વાંધો નહીં.
બા, તમારે તો સત્સંગમાં જવું હતું ને મંદિરે, કેમ ન ગયા?
જાવું જ તું મારે, પણ આ જો ને ઉનાળો કાળો, ત્યાં પંખાય નથી, પછી પરસેવે નીતરી ન રહો. એ ભલું કરે ભગવાન, અહીંયા જ સત્સંગ ને અહીંયા જ મંદિર છે.
પછી જો સોસાયટીવાળા મને કહેશે કે તારી સાસુને કેમ નથી મોકલતી, તો હું તો કહી દઈશ, હું તો કહું છું પણ મારા બા નથી જતા.
હા હા, તું તાર મારું નામ દઈ દેજે ને, મારે જાવું જ નથી ને.
હારું.
મીરા, સાગર.
મમ્મી, બા, ખુશ ખબર છે એક.
હા બેટા,
ખુશ ખબર શું છે?
ખબર શું છે?
જલ્દી બોલ ને.
હા.
અમે દાદી બનવાના છીએ.
મમ્મીજી, શું વિચારો છો?
તો ખુશ ખબર તો એ જ હોય ને.
હાલ, એક મિનિટ, એક મિનિટ, હા, એક મિનિટ. હા, પોઈન્ટ મારે ક્લિયર કરવો છે કે
શું?
ઓલવેઝ જ્યારે ખુશખબરની વાત આવે તો લોકો એવું જ કેમ સમજે?
હા,
તો પણ દીકરા અને દીકરાની વહુ આવી હોય ઘરમાં તો એક જ ખુશ ખબર સમજે ને.
કેમ બીજી ખુશખબર ના હોઈ શકે?
એના લગ્ન કરીને આવ્યા હોય ને એ નવવધુના પાસેથી તો આ જ સમાચાર મળે કે તમે દાદી બનવાના છો, તમે મમ્મી બા બનવાના
બીજી તો
પણ અત્યારે આવું કાંઈ નથી બનવાના છો,
છો.
તમે લોકો અમેરિકા જવાના છો?
ક્યાંય નથી જવાના. પૂરી વાત સાંભળવી નથી ને પોતાનું ડોશી શાસ્ત્ર ચાલુ કરવું છે.
એ હવે આ ગોળ ગોળ વાત છોડ.
તો તમે લોકો ગોવા ફરવા જવાના છો? અમને લઈ જવાના છો?
હાલ હાલ,
એને ખુશ ખબર ન કહેવાય, એને ખર્ચા ખબર.
ના ના, ચાલ આપણે જતા રહીએ.
હા, ચલો ચલો.
એક મિનિટ, હવે ખુશ ખબર કીધી છે, અમે કીધી એ છે જ નહીં, તો પછી આ વાતની ફોડ પાડો ને કે શું ખુશ ખબર છે?
તો તમે તમારા મોઢામાં તમારી આ જીભ રાખો તો બોલું ને. ખુશ ખબર જો એવી છે કે હકીકતમાં ખુશ થવાય ને એવી ખુશ ખબર છે.
હવે જો આ ગોળ ગોળ ફેરવે ને મને વાત ઈ જ મેળ નથી આવતો.
તો ખુશ ખબર એ છે કે આપણે જે કેસ લડી રહ્યા હતા ને આ 4 વીઘા જમીન માટે, એ કેસ આપણે જીતી ગયા છે મમ્મી.
સરસ. અને જો હું કહેતી હતી ને કે આપણે સાચા છીએ ને આપણે જ કેસ જીતી જશું, જો હું સાચી પડી.
સાગર, આ કઈ સપનું તો નથી જોઈ રહી ને?
હમ ના ના, ચીમટલો પર
હા.
ના ના, મમ્મીજી છે.
પર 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 હું ભરી લઉં.
મમ્મી, વાહ, હા હા,
આ તો તું જાગે છે, તું જાગે છે.
હકીકત આવી ગયું,
ભગવાન, તમે મારી પ્રાર્થના સાંભળી લીધી કે આ કેસ જીતી ગયા. હું તો ના જ પાડતી હતી, કદાચ હારી જાય તો આપણી ખોટી આબરૂ જાય ને.
મને તો ખબર જ હતી કે આપણે સાચા છીએ. તું ના પાડતી હતી તો પણ મેં શું કીધું? આપણે સાચા છીએ અને આપણે જીતી જ જશું. એના કાગળિયા હતા મારી પાસે.
પણ એક મિનિટ, એક મિનિટ સાગર, આપણે જે આ 2 વર્ષ પહેલા જે વકીલ રાખ્યો હતો એ તો 2 વર્ષની ફી લેતો હતો, તો એણે તો આવા સમાચાર નથી આપ્યા.
હા,
કારણ કે એનાથી કંઈ જ નથી થયું મમ્મી.
એટલે એ વકીલથી આપણે કેસ નથી જીતા?
હા, સાચી વાત છે. આપણે સત્ય હતા અને આપણે કેસ જીતવું જોઈએ એવું હતું, પણ આપણો જે જૂનો વકીલ હતો ને એણે કંઈ જ નથી કર્યું. આ કેસ એણે નથી જીતાડ્યો.
તો પછી
તો બીજો કયો વકીલ રાખેલો?
હા બેટા, કે ને મારે એ વકીલનું નામ જાણવું છે, અને જો મારી સામે આવશે ને તો એ જે ઇનામ માંગે ને એ બધું દઈ દઈશ, કેમ કે ભગવાન એનું ભલું કરે. આ કેસ એ વકીલ તો ન કરી શક્યો, પણ જે બીજો વકીલ આવ્યો ને એ તો આપણા માટે ભગવાન સમાન કહેવાય.
હમ હમ.
પાક્કું ને?
હા
એ વકીલ આપણા માટે ભગવાન સમાન કહેવાય ને. જો એ વકીલ તમારી સામે આવે તો તમે એનો ધન્યવાદ પણ કરો અને એને હા
મીઠું મોઢું.
અને જે ઇનામ માંગે ને ઇનામ આપીશ બેટા.
હા, તો બીજું કોઈ નથી, હા વકીલ કે જેણે આપણો કેસ આપણને પાછો અપાવ્યો છે ને, જીતાડ્યો છે ને, એ વન એન્ડ ઓનલી જેને હું આ ઘરમાં પરણીને લાવ્યો છું, એ મારી વાઈફ છે.
મીરા.
મીરા
જી, ક્યારના બધા બોલ બોલ કરતા હતા.
બેટા.
મને લાગ્યું કે હમણાં વારો આવશે, હમણાં વારો આવશે, પણ મારો વારો તો આવ્યો જ નહીં. તો ફાઇનલી હવે હું બોલીશ અને તમે લોકો સાંભળશો, ઓકે?
હા ચોક્કસ.
હા.
હવે હું મોઢા પર આંગળી રાખી દઉં છું, કાંઈ નહીં બોલું. ફક્ત ને ફક્ત મારી મીરા દીકરી બોલશે અને હું સાંભળીશ. સોરી સોરી, આ જે 4 વીઘાનું કેસ લડીને જીતાડ્યો છે એ વકીલ સાહેબા બોલશે અને હું ચૂપ રહીશ.
First of all, I am so sorry કે મેં તમારા લોકોથી બહુ બધા જૂઠ બોલ્યા છે, પણ આજે સાચું બોલીશ. એ બધા જૂઠનો પર્દાફાશ હું જાતે જ કરી દઈશ. મમ્મીજી, તમે લોકો આ ઉનાળાનું વેકેશન કરવા ગામડે ગયા ને ત્યારે મારે પણ આવવું હતું. મારી પણ ઈચ્છા હતી કે હું આવીશ, પણ મારું સ્ટડી અધૂરું હતું. ઓનલાઈન સ્ટડી ઘરે હું કરી તો શકું, ક્લાસીસ પણ ઓનલાઈન લઈ શકતી હતી, પણ એક્ઝામ આપવા માટે તો જવું પડે ને, ત્યાં તો ઓનલાઈન ન ચાલે. એટલા માટે હું તમને લોકોને જૂઠું બોલી કે મારી તબિયત ખરાબ છે અને હેતલબેનની પણ તબિયત ખરાબ છે, જેથી કરીને અમે બંને અહીંયા રહીને એકબીજાની સેવા કરીશું, એકબીજાનો સાથ આપીશું. અને એ વાત તદ્દન ખોટી હતી. હેતલબેનની તબિયત બિલકુલ ખરાબ નહોતી અને મારી નેવર, મને કોઈ દિવસ કંઈ થતું નથી. પણ એક્ઝામ આપવા માટે મારે અહીંયા રહેવું પડે એમ હતું. તમે લોકો દેશમાં હતા, મેં અહીંયા એક્ઝામ આપી અને ફોર્ચ્યુનેટલી એક્ઝામમાં પાસ થઈ ગઈ. ઈશ્વરે મારી સામે જોયું. આ પાસ થતાની સાથે જ મને કેસ મળ્યો. એ કેસ હું જીતી પણ ગઈ. મમ્મીજી, અત્યાર સુધીમાં 4 કેસ લડ્યા છે. આપણો પણ એમાં આવી ગયો. 3 કેસ જીતી છું, એકમાં અનફોર્ચ્યુનેટલી હું હારી ગઈ છું. પણ it's okay, this is called life, કે જ્યારે તમે કોઈ પણ સારું કે ખરાબ પગલું ભરવા જાઓ ને ત્યારે અડચણો આવતી હોય છે અને સારા કામમાં થોડી વધારે આવતી હોય છે. એક કેસ હારી ગઈ છું, પણ એ વાતની ખુશી છે કે 3 કેસ તો હું જીતી ગઈ છું, મારા નામે કર્યા છે ને મેં.
એટલે આ બધી વાતમાં મારી હેતલ પણ તારી સાથે સામેલ હતી.
તમારો સુપુત્ર પણ.
સાગરિયા તું પણ.
હા મમ્મી, કારણ કે મારે છે ને તમને લોકોને બતાવવું હતું કે માત્ર છોકરાઓ જ આગળ નથી વધી શકતા, એ જ પગભર નથી થઈ શકતા. જો એક દીકરીની પાછળ મહેનત કરવામાં આવે ને તો એ પણ આગળ પણ વધે છે અને પોતાના પરિવારનું નામ પણ રોશન કરે છે.
હા સાગર, તારી વાત સાવ સાચી છે. બસ આ મીરાએ મને એકવાર કીધેલું ને કે આપણા બા તો અભણ છે એટલે એને બધી કંઈ ખબર ન પડે. સાચી વાત હતી. હું અભણ એટલે મને રોટલા ઘડતા સિવાય તો કાંઈ આવડતું નહોતું, અને હું એવું સમજતી હતી કે ઘરની વહુઓને દીકરીઓને ભણાવાય પણ નહીં અને નોકરીએ ન કરાવાય. પણ સાચે આજે મારી મીરા જ મને કામ આવી અને જમીન પાછી અપાવી. મને માફ કરજે બેટા.
ઠીક છે.